તારીખ સત્તર અગિયાર બે હજાર ચોવીસના રવિવારના રોજ દ્વિતીય એટલે કે બીજા સમૂહ લગ્નનું અતિ ભવ્ય આયોજન, જે માતા પિતા કે પિતા વગરની દીકરીઓ હોય એના માટેનું સુંદર મજાનું આયોજન અમારા તપોવન ફાઉન્ડેશન દ્વારા કરવામાં આવી રહ્યું છે. અને એમાં પત્રકાર મિત્રોના માધ્યમથી અમે જે જરૂરિયાતવાળા લોકો હોય કે જે દીકરીઓને માતા પિતા ન હોય કે પિતા ન હોય એવી દીકરીઓના સમૂહ લગ્ન અમે અતિ ભવ્યથી ભવ્ય સંપૂર્ણ કરિયાવર સાથે કરી શકીએ અને સમૃદ્ધ કરિયાવર સાથે, જેમાં કે અમે બ્યુટી પાર્લરની વ્યવસ્થા, વર કન્યા બંનેને તૈયાર થવાની વ્યવસ્થા, મહેંદીની વ્યવસ્થા, લગ્ન લખવાની વ્યવસ્થા, વરઘોડો, આવા બધા આયોજન સાથે અમે અતિ ભવ્ય રીતે જે કોઈ સમૃદ્ધ પરિવારમાં દીકરીઓના લગ્ન થાય એવા લગ્ન કરવા એવો અમારા ફાઉન્ડર ટ્રસ્ટી રાજનભાઈ, વસુબેન તથા અમારા માર્ગદર્શન નરેન્દ્રભાઈ ત્રિવેદી તથા અમારો રહ્યો છે. અને એમાં અમને જેમ ગયા વખતે પણ ભાવેશભાઈનો સહકાર ખૂબ સારો મળ્યો હતો, આ વખતે પણ એ અમારી સાથે સક્રિયતાથી પૂરી ટીમવર્ક સાથે શારીરિક, આર્થિક અને માનસિક બધી રીતે એમને સહકાર આપીને જોડાયેલા ગયા વખતે પણ હતા, આ વખતે પણ વધારે સારા સહયોગ સાથે જોડાયેલા છે. એ બદલ સંસ્થા ભાવેશભાઈનો અને સવિશેષ રોહિતભાઈ મારું જે પણ આ વખતે અમારી સાથે જોડાઈ અને આ સમૂહ લગ્નને અતિ ભવ્ય બનાવવા માટે સંસ્થાને જે મદદરૂપ થવાની ભાવનાથી જોડાયેલા છે, તો સંસ્થા વતી હું એ ભાવેશભાઈ અને રોહિતભાઈનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું.
અમારા દ્વારા આયોજિત સત્તર અગિયાર ચોવીસના રોજ એક અનાથ દીકરીઓના લગ્નનું આયોજન અમે કર્યું છે. એની જાણ કરવા હેતુ આપ સૌને અહીં આમંત્રિત કર્યા હતા. અમારી ઘણી બધી પ્રવૃત્તિઓ એવી છે કે જે સમાજ સુધી પહોંચાડવાનું, છેવાડાના માનવી સુધી પહોંચાડવાનું માધ્યમ આપ સૌ છો અને આપના માધ્યમ દ્વારા અમારા આ કાર્યને એક સફળ આયોજનમાં મદદરૂપ થઈ શકે એટલા માટે થોડીક વાત તમને કરવાની હતી. તપોવન ફાઉન્ડેશન આમ તો જે લોકોના, જે માતા પિતાના દીકરા ન હોય એવા અનાથ મા બાપને નિઃશુલ્ક રાખવાનું સુંદર મજાનું કામ કરી રહ્યું છે. કોરોનાના કાળ પછીથી અનાથ સોળ દીકરીઓના લગ્ન અમે ત્યાં કર્યા હતા અને ખૂબ સારી રીતે એ કાર્યક્રમ અમારો સંપન્ન થયો હતો. સમાજની સંવેદના સાથે જોડાયેલો આ કાર્યક્રમ, એ સંવેદનાને અમારી સંવેદના છે એમ સમજીને આ કાર્યક્રમ કર્યો, ત્યારે jamnagar શહેરના સૌ લોકોનો અને આપ સૌનો પણ ખૂબ અમને લોકોને ફાળો રહ્યો છે અને અમે કાર્યક્રમ સારી રીતે કરી શક્યા. આ વખતે પણ આસ્થા અને વિશ્વાસ છે કે અમે આ કાર્યક્રમ સરસ રીતે કરી શકીશું. અગિયાર દીકરીઓનું અમારું લક્ષ્ય છે, પણ કદાચ એવી દીકરીઓ અમારા પાસે આવે, સાચા અર્થમાં એની આવશ્યકતા હોય, તેના પરિવારની તપાસ કરીને અમે એવી દીકરીઓના પણ લગ્ન કરવાનું વિચારીશું. એક તો આ આશ્રમ, એને અમે આશ્રમ નથી કહેતા, એક વડીલ વંદનાના કાર્યક્રમના ભાવથી અમે આ કાર્યક્રમ કરી રહ્યા છીએ. આપણા વડીલોના હોય ત્યારે એ વડીલોના વંદના કરીને એમને પૂજનીય ભાવથી અમારે ત્યાં રાખવાનું, એમના આશીર્વાદ અમને મળે અને આ કામ વધારે સારી રીતે અમે કરી શકીએ એ ભાવથી આ કાર્યક્રમ કરીએ છીએ. ત્યારે વખતો વખત આવા કાર્યક્રમો કરવાની અમને પ્રેરણા આવા બધા આશીર્વાદમાંથી જ મળતી હોય છે. પણ હાલનું મુખ્ય કામ અમારા આ લગ્નો છે. અમારા દ્વારા આયોજિત આ દીકરીઓના દીકરાઓના લગ્ન છે. સારા પરિવારો મળે, મા બાપ ન કરી શકે એવા લોકોના કામ અમે કરીને મા બાપ બનીને કરીએ અને એ હંમેશ માટેના એમના સાથેનો નાતો જોડાઈ રહે અને આ સુખ દુઃખના અમે ભાગીદાર બનીએ અને સમાજમાં એમનું સ્થાન સ્થાપિત યોગ્ય રીતે થઈ શકે, એ પણ સમાનભેર પોતાનું જીવન જીવી શકે એ ભાવથી આ કાર્યક્રમ થાય છે. ત્યારે કન્યાદાન કન્યાદાન કરવું એ પણ મને લાગે છે કે આપણા સંસ્કારોમાંનો એક સંસ્કાર છે અને સંસ્કારની ઉજવણી અમે આ રીતે કરવા જઈ રહ્યા છીએ.